જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલાં મિત્રો તમે આ પૂનમબેન ગઢવીનું એક ગીત સાંભળો મિત્રો, પછી તમને આગળ બીજી વાત કરીશું. કેમ કે પૂનમબેન ગઢવીએ લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને એ ગીત અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો સૌ પહેલાં મિત્રો તમે આ પૂનમબેન ગઢવીનું ગીત સાંભળો, પછી મિત્રો આપણે આગળ બીજી વાત કરીએ.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 ગાડા પેટી રે તાર. અરે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 ગાડા પેટી રે તાર, પેટી રે તાર. અરે તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ લાલા તું નહીં આવે તો બીજું કોણ આવશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેટી.
તો હવે મિત્રો તમે આ વિડીયો તો જોઈ લીધો અને મિત્રો તમે જાણતા પણ હશો કે આ જે ગીત છે એ ગીત પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. પરંતુ મિત્રો હવે આ વિડીયો જોઈને તમે પણ મોજમાં આવી ગયા હશો, કેમ કે પૂનમબેન ગઢવી છે એમને લાઈવ પ્રોગ્રામની અંદર લોકોને ખૂબ એટલે ખૂબ મોજ કરાવી દીધી હતી અને આ વિડીયો જોઈને તમે પણ મોજમાં જ આવી ગયા હશો. અને મિત્રો તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી તમને બધાને જય જય દ્વારકાધીશ.